મારે સાંભળવાની, વચ્ચે કોઈને બોલવાનું નહીં. એક હતો કાગડો. તો એક હતો કાગડો, તો તેને ખૂબ ભૂખ લાગી હતી. તે આમથી તેમ ને આ બાજુ ને પેલી બાજુ બધી બાજુ દોડતો હતો, ખાવા માટે કંઈક કંઈક ગોતવા માટે ફરતો હતો. એટલામાં કાગડાભાઈ ઉડતા ઉડતા જતા હતા ને, તો કાગડાભાઈને એક પૂરી મળી. પૂરી મળી તો પૂરી મળી એટલે કાગડાભાઈએ ચાંચમાં લીધી અને પૂરી લઈ અને ઉડતા ઉડતા એક ઝાડ ઉપર જતા રહ્યા. અને કાગડાભાઈ જ્યાં બેઠા હતા ઝાડ ઉપર, ત્યાં નીચે એક શિયાળ હતું. એક શિયાળ હતું. તો શિયાળે જોયું તો કાગડાના ચાંચમાં તો પૂરી હે, તો મારે પૂરી ખાવી હે, તો હું કઈ રીતે ખાઉં? હવે કાગડો તો ઝાડ ઉપર હતો, શિયાળભાઈ નીચે હતા, તો પૂરી કઈ રીતે લઈ શકે? તો પછી શિયાળભાઈએ શું યુક્તિ સૂજી, એમને એવો વિચાર આવ્યો કે હું એમ કહું કે કાગડાભાઈ તમે તો કેટલા સુંદર છો. કાગડાભાઈને એવું કહેવા લાગ્યા કે કાગડાભાઈ તમે તો કેટલા સુંદર લાગો છો, તમારી ચાંચ કેટલી સુંદર છે, તમારી આંખો તો નમણી નમણી છે, તમે કેટલું સુંદર ગાઓ છો, તમારા જેવો કંઠ તો ભગવાને કોઈને નથી આપ્યો. તો પછી એવું કહેવા લાગ્યા એટલે કાગડાભાઈ તો ફૂલાઈ ગયા, એમ કે મને મારા કેવા વખાણ કરે શિયાળભાઈ, શિયાળભાઈ મારા કેવા વખાણ કરે છે. પછી કાગડાભાઈએ શું કર્યું? ગાવાનું ચાલુ કર્યું, કા કા કર્યું એટલે પૂરી નીચે પડી ગઈ અને પૂરી શિયાળભાઈએ લઈ લીધી અને શિયાળભાઈ પૂરી લઈ અને ત્યાંથી ભાગી ગયા. તો આપણે વાર્તા શાની કીધી? કાગડાની. અને બીજું કોણ હતું? શિયાળભાઈ. હા, કાગડાભાઈની ચાંચમાં શું હતું? પૂરી. હા, અને એ પૂરી બીજું કને ખાવી હતી? બીજા કને ખાવી હતી? કાગડાની ચાંચમાં હતી, બીજા કને ખાવી હતી? શિયાળને. શિયાળને ખાવી હતી. તો શિયાળે શું કર્યું? કાગડાભાઈને શું કહેવા લાગ્યા? હા, સુંદર લાગો છો, તમે તો સુંદર ગીત ગાઓ છો. પછી કાગડાભાઈએ ગીત ગાવાનું ચાલુ કર્યું અને પૂરીનું શું થયું? પૂરી શું થઈ? પૂરી નીચે પડી ગઈ અને શિયાળભાઈ લઈને ભાગી ગયા. તો આપણે એવું કરવાનું નહીં, કોઈની વસ્તુ આપણે લેવાની નહીં. કોઈ લેશો કોઈની વસ્તુ? નહીં લેવાની કોઈની વસ્તુ, ઝઘડો કરવાનો નહીં.